Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે પુનીત દેવસહાયમ પિલ્લાઈનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ અશુદ્ધ આત્માને ભાઈમાંથી બહાર નીકળવાની આજ્ઞા કરે છે. અશુદ્ધ આત્મા બહાર નીકળી જાય છે. આ ચમત્કાર દ્વારા એ પ્રસ્થાપિત થાય છે કે ઈસુ આપણને આંતરિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય આપવા જ આવ્યા છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 21થી 28.
તેઓ કફરનહૂમ ગયા અને વિશ્રામવાર આવતા ઈસુએ સભાગૃહમાં જઈને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમના ઉપદેશથી આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ તેઓ શાસ્ત્રીઓની પેઠે નહીં પણ કોઈ અધિકારી પુરુષની પેઠે ઉપદેશ આપતા હતા. એવામાં અશુદ્ધ આત્મા વળગેલો એક માણસ સભાગૃહમાં આવી ચીસ પાડી ઉઠ્યો.
ઓ નાસરેતના ઈસુ, તારે ને અમારે શું? શું તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે તે. તું ઈશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે.
પણ ઈસુએ તેને બોલતો અટકાવીને કહ્યું,
ચૂપ રહે અને એનામાંથી બહાર નીકળ.
એટલે અશુદ્ધ આત્મા પેલા માણસને આંકડીમાં પછાડી મોટી ચીસ પાડી તેનામાંથી ચાલ્યો ગયો. આ જોઈને લોકો બધા અચંબો પામીને માહો માહે કહેવા લાગ્યા,
આ શું? આ તો નવી જ જાતનો ઉપદેશ છે. આ તો અધિકારપૂર્વક બોલે છે. અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે છે તો તેઓ પણ એનું કહ્યું કરે છે.
અને થોડી જ વારમાં ગાલીલના પ્રદેશમાં ચારે કોર તેમની નામના ફેલાઈ ગઈ.
Sneh na Spandan, Spandan.
ઈસુ એક ચુસ્ત ઇસરાયેલી છે. વિશ્રામવાર પાલનની આજ્ઞા પ્રભુએ આપેલી છે. એ દિવસે સભાગૃહમાં જવાનો ઇસરાયેલી શિરસ્તો છે. ઈસુ આજ્ઞા પાલન કરે છે અને શિરસ્તો પણ જાળવી રાખે છે. કોઈપણ ઇસરાયેલી પુરુષ જેની ઉંમર 12 વર્ષ કે તેથી વધુ હોય તે શાસ્ત્રપાઠનું પઠન કરી શકે અને શાસ્ત્રપાઠ આધારિત ઉપદેશ પણ કરી શકે. ઈસુ એવી પ્રવૃત્તિ જ કરી રહ્યા છે. સભાગૃહના શ્રોતાઓ ઈસુના ઉપદેશથી આશ્ચર્યમાં ગરકાવ થઈ જાય છે. બસ એ જ વખતે ઈસુનો વિરોધ કરનાર અદૃશ્ય વ્યક્તિ આવી પહોંચે છે. જે દ્રશ્ય છે તે એક ઇસરાયેલી ભક્ત છે, જે અદૃશ્ય છે તે શૈતાન અથવા અશુદ્ધ આત્મા. આ અદૃશ્ય અશુદ્ધ આત્મા આ દ્રશ્ય ઇસરાયેલનો સહારો લઈ ઈસુ પર પ્રહારો કરે છે.
શૈતાન હંમેશા પ્રભુનો વિરોધ કરે છે. શૈતાનને પ્રભુની હાજરીનો ખ્યાલ આવી જ જાય છે. જો ક્યાંક ખાંડનો એકાદ પણ કણ પડ્યો હોય તો કીડીને ખ્યાલ આવી જ જાય છે. શૈતાન તો અંધકાર છે. પ્રકાશ આવે તો અંધકારે ભાગવું જ પડે, એટલે અંધકાર હંમેશા પ્રકાશથી ગભરાય. ઈસુ એ શૈતાનને અથવા અશુદ્ધ આત્માને આજ્ઞા કરે છે એ ઇસરાયેલી ભાઈમાંથી નીકળી જવાની. ઈસુ મારામાં પણ આવી કોઈક વિનાશકારક વૃત્તિ જુએ તો તરત એ વૃત્તિને મારામાંથી નીકળવાની આજ્ઞા કરે છે. વિનાશકારક વૃત્તિઓ છે અદેખાઈ વૃત્તિ, વેરવાળવાની વૃત્તિ, દેખાડો કરવાની વૃત્તિ, છેતરવાની વૃત્તિ, અભિમાની વૃત્તિ, વાસના વૃત્તિ, વિરોધ કરવાની વૃત્તિ. ઈસુ મારામાં પ્રવેશી ગયેલી આવી અશુદ્ધ વૃત્તિઓને પારખી જાય છે અને એ વૃત્તિઓને આજ્ઞા કરે છે મારામાંથી નીકળવાની. મારું શરીર એ પવિત્ર આત્માનું મંદિર છે. મારું મન એ પ્રભુનું સ્મરણ કરવાનું સ્થળ છે. મારો આત્મા એ પ્રભુને પ્રેમ કરવાનો તખતો છે. મારા પર એકમાત્ર પ્રભુનો જ અધિકાર છે. અશુદ્ધ આત્મા પેલા ભાઈમાંથી વિદાય લે છે, પણ એ માટે એ ભાઈએ થોડું સહન કરવું પડે છે. આપણે પણ આપણી દુર્વૃત્તિ શમાવવા ઉપવાસ કરવાનું, પગપાળા યાત્રા કરવાનું તપ કરીએ છીએ. તપના તાપમાં દુર્વૃત્તિઓ બળે ત્યારે થોડું સહન કરવાનું તો થાય જ. સોનામાંથી અશુદ્ધિ કાઢવા સોનાને અગ્નિમાંથી પસાર થવું પડે છે. મજબૂત લોખંડને ઈચ્છિત ઘાટ આપવો હોય તો લોખંડને લાલ ચોળ કરવામાં આવે છે અને પછી હથોડા વડે ટીપવામાં આવે છે, ત્યારે એ લોખંડનો ટુકડો ફસલ લણનાર ઉપયોગી દાતરડું બને છે. ઈસુ શુદ્ધ કરનારી આગ છે. ઈસુ ઈચ્છિત ઘાટ ઘડનાર ઘણ છે. આગનો તાપ અને ઘણનો ઘા ભારે ખરા, પણ આપણને નવા બનાવી દે.
તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારા દયા સાગરમાં ક્યારે ડૂબી જાઉં, તારા પ્રેમના દરિયામાં ક્યારે હું તણાઉં, તારી પ્રીતના વેણમાં ક્યારે વહેતો થાઉં, તારી પ્રીતના વેણમાં ક્યારે વહેતો થાઉં. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. પાપ તણા બોજથી હું ક્યારે મુક્ત થાઉં, વ્યાકુળ મનના ભારથી ત્રાહી ત્રાહી જાઉં, આશીર્વાદ તારો હું પ્રભુ ક્યારે પામું, આશીર્વાદ તારો હું પ્રભુ ક્યારે પામું.
તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. ઈસુ નામ લઈને હું પોઢી જાઉં.